નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના ઓળક ગામની અંદર આવેલ ઉચ્ચતર માધ્યમિક શાળામાં ઉત્તરાયણ અને માઇગ્રેન પક્ષી બચાવ અંતર્ગત અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ડીસીએફ આરએફઓના માર્ગદર્શન મુજબ રાઉન્ડ ફોરેસ્ટર દ્વારા કામગીરી કરવામાં આવી. આગામી તારીખ 14ના રોજ મકરસંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે કચ્છ, સૌરાષ્ટ્ર સહિત gujaratના ઘણા બધા વિસ્તારમાં પતંગ ઉડાડવામાં આવે છે. આનાથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા અવેરનેસ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા છે. આ અવેરનેસ કાર્યક્રમમાં પક્ષીઓની સુરક્ષા વધે તે માટે કયા સમયમાં પતંગ ચગાવવા તેની સમજણ આપવામાં આવી હતી. સાથે મોટા અવાજે મ્યુઝિક નહીં વગાડવા, ફટાકડા નહીં ફોડવા અપીલ કરવામાં આવી રહી છે. અને હાલ શિયાળાની ઋતુમાં યુરોપ, રશિયાના દેશમાંથી પક્ષીઓ માઇગ્રેશન કરી અને gujarat રાજ્યમાં શિયાળો ગાળવા આવતા હોય છે, તેમની સુરક્ષા કરવા સમજણ આપવામાં આવી હતી. સાથે હાલમાં લોકો પતંગ ચડાવતા હોય છે, તેને કારણે પક્ષી ઘાયલ થતા હોય તો સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ હેલ્પ નંબર 1926 તથા મોબાઈલ નંબર 832000 2000 ઉપર તાત્કાલિક સંપર્ક કરી પક્ષીનો જીવ બચાવવા માટે મદદરૂપ થવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન LAKHTAR રાઉન્ડ ફોરેસ્ટર દાનુભા ગોયલ, વડલા વન રક્ષક એન કે સાપરા દ્વારા DCF Nikunjsinh Parmar, RFO mayor શ્રીની સૂચના મુજબ અને માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં બાળકોને સમજણ અપાઈ.